टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ પાર-તાપી-નર્મદા રિવરલિંક પ્રોજેક્ટની. વાત એક એવા પ્રોજેક્ટની જે છેલ્લા 45 વર્ષથી વિવાદોનું કેન્દ્ર રહ્યું છે. વાત એક એવા પ્રોજેક્ટની જેના નામ પર રાજનીતિના રોટલા શેકાય છે. વાત એક એવા પ્રોજેક્ટની જેના મૂળિયા 1980માં નખાયા હતા, છતાં રાજનીતિના કારણે આ પ્રોજેક્ટ આગળ વધી શક્યો નથી અને એટલે જ છેલ્લા 3 વર્ષથી આ પ્રોજેક્ટની ફાઇલ કોઈએ ખોલી નથી. પણ હાલમાં આ પ્રોજેક્ટની ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. આ પ્રોજેક્ટનું નામ છે પાર-તાપી-નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ. ભૂતકાળમાં જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી તે વખતે આ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં કોંગ્રેસનો પણ પ્લાન હતો, પરંતુ આજે એ જ કોંગ્રેસ હવે આ પ્રોજેક્ટના વિરોધ સાથે મેદાને ઉતરી છે. ત્યારે સવાલ એ થાય કે હાલમાં આ મુદ્દાની શરૂઆત કેવી રીતે થઈ? હકીકતમાં વર્ષ 2022માં જ્યારે આ પ્રોજેક્ટનો આદિવાસીઓએ વિરોધ કર્યો ત્યારે રાજ્ય સરકારે આ પ્રોજેક્ટ રદ કરવાની જાહેરાત કરી અને મામલો ત્યાં જ શાંત થઈ ગયો. ત્યારબાદ પાર-તાપી-નર્મદા રિવરલિંક પ્રોજેક્ટની ફાઇલ બંધ થઈ ગઈ હતી. તેના વિશે કોઈ ચર્ચા પણ થઈ ન હતી કે ના કોઈ નેતાએ તેના વિશે નિવેદન આપ્યું હતું. પરંતુ 24 જુલાઈ 2025ના રોજ લોકસભામાં રિવરલિંક પ્રોજેક્ટ અંગે પ્રશ્ન પૂછાયો, જેના જવાબમાં કહેવાયું કે ડીપીઆર મંજૂર થઈ ગયું છે. બસ આ મુદ્દાને લઈ આદિવાસીઓમાં રોષ ફેલાયો છે અને આદિવાસીઓનો મુદ્દો આવતા જ રાજનીતિ પણ તેજ થઈ ગઈ છે. ધારાસભ્ય અનંત પટેલે આ મામલે ઉગ્ર વિરોધ નોંધાવ્યો અને સરકાર લેખિતમાં ખાતરી આપે તેવી માંગ કરી. આ સમગ્ર મામલે અગાઉ પણ સ્પષ્ટતા કરી ચૂકેલા સાંસદ ધવલભાઈ પટેલ સામે આવ્યા. તેમણે દાવો કર્યો કે જળશક્તિ મંત્રાલય દ્વારા આ પ્રોજેક્ટને વર્ષ 2023માં જ બંધ કરી દેવાની જાહેરાત કરાઈ હતી. સાંસદ ધવલ પટેલે આ મામલે જળશક્તિ મંત્રાલયમાં ફરીથી લેટર માંગતા જળશક્તિ મંત્રાલયે ફરીથી એક પરિપત્ર જાહેર કરીને જણાવ્યું કે પાર-તાપી-નર્મદા રિવરલિંક પ્રોજેક્ટને બંધ કરી દેવાયો છે. આ મામલે ધવલ પટેલે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. તેમણે આક્ષેપ કર્યો કે કોંગ્રેસ આદિવાસીઓને ગેરમાર્ગે દોરી રહી છે.
2023ની અંદર રિટર્ન આપણી gujarat સરકારે રદ કરવાનો લેટર છે. 2023ની અંદર ગજેન્દ્ર શેખાવત સાહેબ જે જલશક્તિ મંત્રી એનો પણ છે, પણ જે આદિવાસી સમાજને ગુમરાહ કરવા માટે એ એક્કા ગણાતા હતા, પણ 2024ના લોકસભામાં મારી સામે એમની કરારી હાર થઈ, 2,11,000 મતે એમની હાર થઈ અને એના પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં હાર થઈ. એ પહેલો સેટબેક મળ્યો. બીજો સેટબેક એ મળ્યો કે આદિવાસી સમાજને ગુમરાહ કરવામાં નંબર 1 અવ્વલ સ્થાન એમનું હતું, એ સ્થાન પણ ચૈતર વસાવા એમની પાસેથી લઈ લીધું. અને ત્રીજું, એ સપના સેવતા હતા કે ગુજરાતમાં કોંગ્રેસના વિપક્ષના નેતા બનશે, એ તુષારભાઈ ચૌધરી બની ગયા. અને ચોથું, એમને નક્કી થઈ ગયું કે વિધાનસભાની અંદર 2027માં વાંસદામાં એમની કારમી હાર થવાની છે. એનાથી બીને ડરીને આ પૂરું ષડયંત્ર રચ્યું છે, જેમાં એમનું અસ્તિત્વ પણ બચી રહે અને એમની કારકિર્દી પાછી ઊભી થઈ શકે એના માટે પૂરો પ્રયત્ન કર્યું. અને આ ષડયંત્ર રચીને 2017નું ડીપીઆર તમને હું બતાવવા માંગુ છું. 2017નું ડીપીઆર બતાવી બતાવીને ગૂગલમાં એમ કહે કે ડીપીઆર છે, ડીપીઆર છે, પણ ડીપીઆર 2017નું છે. એ ડીપીઆર બતાવીને લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો અને પૂરું દક્ષિણ gujarat અને મધ્ય ગુજરાતમાં અશાંતિ ફેલાવીને આગ લગાવવાનું કામ કરવાના હતા.
ફક્ત ધવલ પટેલે જ નહીં, રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પણ પત્રકાર પરિષદ યોજીને આ પ્રોજેક્ટ પહેલેથી જ રદ કરેલો હોવાની જાહેરાત કરી. સાથે તેમણે કોંગ્રેસ પર નિશાન સાધ્યું. તેમણે દાવો કર્યો કે પાર-તાપી-નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ સૌથી પહેલા કોંગ્રેસે જ રજૂ કર્યો હતો.
હકીકતમાં પાર-તાપી નર્મદા પ્રોજેક્ટ સૌ પ્રથમ 1980માં કોંગ્રેસ દ્વારા રજૂ કરાયો હતો અને 2011માં માનનીય મનમોહનસિંહે આ પ્રોજેક્ટ ફરી રજૂ કર્યો હતો અને 2017માં આ પ્રોજેક્ટનો ડીપીઆર વિગતવાર અહેવાલ મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો કે નહીં કે લોકસભામાં ક્યારે પણ અથવા તો વિધાનસભામાં ક્યારે પણ ડીપીઆર મુકાતો નથી, એ મંત્રાલય રજૂ તૈયાર કરતો હોય છે અને આ પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા સ્થગિત કરવામાં આવે છે.
જો કે આખા વિવાદમાં કોંગ્રેસ હજુ પણ માનવા તૈયાર નથી. કોંગ્રેસના કોઈ બીજા નેતાઓએ તો આ મામલે અવાજ ઉઠાવ્યો નથી, પરંતુ અનંત પટેલે આ મામલે હજુ પણ પોતાનો આક્રમક અંદાજ યથાવત રાખ્યો છે. રાજ્ય સરકારની સ્પષ્ટતા બાદ પણ અનંત પટેલે એક્સ પોસ્ટ શેર કરીને શ્વેતપત્રની માંગ કરી છે. તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી શ્વેતપત્ર બહાર પાડવામાં નહીં આવે ત્યાં સુધી તેમનું આંદોલન ચાલુ રહેશે.
અમારી રેલીને ટૂંકાવી હોય તો મુખ્યમંત્રી આવીને અમને શ્વેતપત્રની વાત કરે અને અમારા જેઠાલાલ જે જૂઠી વાત કરતા હતા એ જેઠાલાલ પણ આવીને અમને માર્ગદર્શન આપે. અમારા પૂર્વ મંત્રી નરેશ પટેલે બી એમ કીધું અમે ગેરમાર્ગે દોરીએ છીએ, તો એ આવીને અમને માર્ગ બતાવે ત્યારે અમારી રેલી, અમારું આંદોલન અટકશે. જો આદિવાસી સમાજને તમે મૂરખ બનાવવાની વાત કરતા હોય તો અમે મૂરખ બનવાના નથી.
આખા પ્રકરણમાં હવે રાજનીતિ તેજ થઈ ગઈ છે, પરંતુ આ પ્રોજેક્ટમાં એવું તો શું છે કે આદિવાસીઓ તેનો વિરોધ કરી રહ્યા છે? તેની હકીકત જાણવા માટે પ્રોજેક્ટના મૂળ સુધી પહોંચવું પડે. પાર-તાપી-નર્મદા લિંક પ્રોજેક્ટ વર્ષ 1980માં તૈયાર કરાયો હતો. આ પ્રોજેક્ટ અંતર્ગત ત્રણ નદીઓને જોડીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં પાણીની અછત પૂરી કરવાનો પ્લાન હતો. જે નદીઓને જોડીને આ પ્રોજેક્ટ પાર પાડવાનો હતો તેમાં પાર, તાપી અને નર્મદાનો સમાવેશ થાય છે. પાર નદી મહારાષ્ટ્રના નાસિકમાંથી નીકળે છે અને વલસાડમાંથી વહે છે. તાપી નદી સાતપુડા પર્વતોની હારમાળામાંથી નીકળીને મહારાષ્ટ્ર અને ગુજરાતના સુરતમાંથી વહે છે અને નર્મદા નદી મધ્યપ્રદેશના અમરકંટકથી નીકળીને મહારાષ્ટ્ર અને ગુજરાતના ભરૂચ અને નર્મદા જિલ્લામાંથી વહે છે. આ યોજના અંતર્ગત 6 ડેમ નિર્માણ કરવાની વાત કરવામાં આવી હતી, જેમાં 4 ડેમ ગુજરાતમાં અને મહારાષ્ટ્રમાં 2 ડેમ તૈયાર કરવાની વાત હતી. જો કે આ પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારોમાં હોવાના લઈને પહેલેથી જ તેનો વિરોધ થઈ રહ્યો છે, કારણ કે આ પ્રોજેક્ટ અમલમાં આવે તો તેના કારણે 61 ગામોની જમીન ડૂબમાં જાય તેવી સ્થિતિ છે. એટલે 37,000 હેક્ટર ઉપજાઉ જમીન ડૂબમાં જાય તેવી સ્થિતિ છે અને તેના કારણે આદિવાસીઓ જમીન વિહોણા થઈ જશે તેવો ડર છે. આ ઉપરાંત આ પ્રોજેક્ટના કારણે જંગલો અને આદિવાસી જીવનશૈલીને પણ નુકસાન થાય તેવી સ્થિતિ છે અને એટલે જ આદિવાસીઓ તેનો વિરોધ કરી રહ્યા છે. મોટી વાત તો એ છે કે આ પ્રોજેક્ટ માટે 2010માં ત્રિપક્ષીય સરકાર સાથે સમજૂતી કરાર થયો હતો અને ત્યારે કેન્દ્રમાં ડોક્ટર મનમોહન સિંહના નેતૃત્વમાં યુપીએની સરકાર હતી અને વર્ષ 2017માં તેનો ડીપીઆર રજૂ કરાયો હતો. ટૂંકમાં જે પ્રોજેક્ટ કોંગ્રેસની સરકારમાં શરૂ થયો તે પ્રોજેક્ટનો વિરોધ પણ હવે કોંગ્રેસ જ કરી રહી છે, જ્યારે કે કેન્દ્ર અને રાજ્ય સરકારે આ પ્રોજેક્ટ રદ કર્યો હોવાની જાહેરાત પણ કરી દીધી છે. લેખિતમાં તેનો લેટર પણ દર્શાવવામાં આવ્યો છે. તેમ છતાં કોંગ્રેસ આ મુદ્દે લડત આપવા માટે મક્કમ છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.